શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તારીખ 28 Januaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ આપણું અકર્તાપણું સમજીને લેવું જોઈએ. કાંઈ ન કરવું, આપણે કાંઈ કરી રહ્યા છીએ કે આપણે કંઈ કરવાનું છે એમ નહીં લાગવું એ જ પરમાર્થ. પણ કોઈને સ્વસ્થ બેસી રહેવાનું કહેવું એ જેલમાં મોટી શિક્ષા ગણાય છે. દેહથી મનથી એક સરખી હાલચાલ કરતા રહેવાની આપણને ટેવ પડી ગઈ છે. દેહથી સ્વસ્થ બેસી રહેવાનું કઠિન છે, મનને સ્થિર કરવાનું એથીય કઠિન છે અને દેહથી કર્મ કરતા છતાં મનને સ્થિર રાખવાનું એ અત્યંત કઠિન છે. સાચું કહીએ તો મનને સ્વસ્થતાની જરૂર છે, પણ તે મેળવવા માટે સાધન કરવાની એટલે કે પ્રયત્ન કરવાની જરૂર રહે છે. મનનું સ્વાસ્થ્ય બગડવાના કારણો ક્યાં તે જોઈએ. પહેલું, આપણી ઈચ્છા વિરુદ્ધની વાત બને ત્યારે. બીજું, આપણા ભૂતકાળના સારા ખોટા કામોની યાદ આવે ત્યારે. અને ત્રીજું, આવતીકાલની ચિંતા.
જે કંઈ થાય છે તે આપણી ઈચ્છા મુજબ જ થવું જોઈએ એમ કહીએ તો બધા તમારી ઈચ્છા પ્રમાણે જ ચાલે એવું કેવી રીતે બને? તમારી ઈચ્છા વિરુદ્ધનું કંઈ ને કંઈ તો બનવાનું જ. તો મનનું સ્વાસ્થ્ય બગાડવા નહીં દેવું હોય તો આપણે કશી પણ ઈચ્છા જ નહીં રાખીએ. કોઈ પણ વસ્તુ જોઈએ છે એવી બુદ્ધિ જ નહીં જોઈએ, વાસના નહીં જોઈએ, લોકોની આશા પણ છોડી દઈએ, અભિમાન છોડીને કર્મ કરતા રહીએ. પ્રયત્ન કરવા છતાં ધાર્યું થતું નથી તો દુઃખ થાય છે, સ્વાસ્થ્ય બગડે છે. મેં પોતે થઈને કંઈ કર્યું જ નથી એમ કહ્યું તો પછી દુઃખ ક્યાંથી? પ્રયત્ન બાદ જે કંઈ બને છે તે ભગવાનની ઈચ્છાથી બન્યું એમ સમજીએ. જે કંઈ બન્યું તે ભગવાને જ કર્યું એમ સમજતા રહેવું, એટલે કે ભગવાનના અખંડ અનુસંધાનમાં રહેવું. એ સાધના માટે અખંડ નામ સ્મરણ કરીએ. જે બની ગયું, જે થઈ રહ્યું છે અને જે બનવાનું છે તે ભગવાન જ આપણા હિતાર્થે કરી રહ્યા છે, આપણે કરતા નથી એમ સમજાય એ માટે અખંડ નામસ્મરણ જોઈએ. મતલબ કે જે કંઈ બન્યું છે તે ભગવાને જ આપણા હિતાર્થે જ કર્યું. કાલની ચિંતા પણ ભગવાનને જ છે, તેને જે યોગ્ય લાગશે તે તે કરશે. તો બની ગયું તેની, એટલે કે ગઈકાલને યાદ નહીં કરીએ, બનવાનું છે તેની, એટલે કે આવતીકાલની ચિંતા નહીં કરીએ અને ચાલુ ક્ષણને વ્યર્થ નહીં જવા દઈએ. નામસ્મરણમાં રહીએ. સારાએ સંસારમાં ખરી વિશ્રાંતિ તો તે નામસ્મરણમાં જ છે. જે છે તે પરિસ્થિતિમાં સમાધાન નહીં લાગે એ જે દેહબુદ્ધિનો સ્વભાવ છે તે આપણે બધે જ લાવીએ છીએ. બધું પૂરેપૂરું સમજાય નહીં ત્યાં સુધી આપણે કંઈ કરનાર નથી એમ આપણે કહીએ છીએ. મરીએ ત્યાં સુધી બધાનું જ્ઞાન થતું નથી અને આપણે કંઈ કરતા નથી. દેહબુદ્ધિ આપણને ભગવાનનું વિસ્મરણ પાડે છે. એ દેહબુદ્ધિ પર આપણે નામના મંત્રનું પાણી છાંટીએ તો તે વધી શકે નહીં. મનને ભગવાનમાં સ્થિર કરીએ અને દેહથી સંસારના કામો કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.